તો હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, રામ રામ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 22/12/2025 અને સવારના વાગી ગયા છે 9:30. આપણે આપણી દુકાન આવી ગયા છે અને અમારી ટીલું આવી ગઈ છે. તો હાલ આવો આવો, હે રામ. અરે મજા મજા, તમને કેમ છે? જય માતાજી. નહીં, પંખો કરો, ખાટલો ટાટલો. એ આવો, જય શ્રી કૃષ્ણ.
બધા આટા મારી બધા બધા કામ કર્યું. પાણી વાળો લઈને અમને વહેલા જ ફોન આવ્યો હતો.
હા.
એને ફોન કર્યો તો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છે?
મજા આવો.
તો વાંધો નહીં. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારે મહેમાન આવી ગયા છે. મહેમાનમાં છે અમારે વિજયના સાસુ સસરા છે અને વિજયના મમ્મી પપ્પા છે. તો હાલો, હવે જમવાનું ટાણું થઈ ગયું છે, જમી લઈએ.
કાલ જમાઈ ગયો ભાઈ.
હા,
ચોકલેટ કરશે.
હે ભાઈ?
કામ કર્યું.
આ તો ખરા ને.
મારે તો એ જોઈ.
હે.
તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લીધું છે. જમવા માટે <clears throat> શાક ને ખીચડી ને રોટલી ને એવું બધું હતું. તો હવે જમી લીધું શાંતિથી અને હવે ઘણીક મહેમાન હારે બેસે. તો હાલો, જય માતાજી.
મમ્મી સાથે હું અમદાવાદથી આવે ને તો એ પછી હું આવી વાંધો નહીં.
હા, જી આવો. તો હાલો ફ્રેન્ડ, જુનાગઢથી ઓલા લોકો આવી ગયા છે અને અટાણ ઘડિયાળમાં વાગી ગયા છે 7:45. હવે થઈ ગયું છે આપણું જમવાનું ટાણું, તો જમી લઈએ. હવે આ સાથે જ આજનો વીડિયો અહીં પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલના નવા વીડિયો, ત્યાં સુધી જય શ્રી રામ, આવજો. હાલો, ઊભા રહ્યું, ઊભા રહ્યું, ઊભા રહ્યું. તો આજે છે સોનલ બીજ, તો બધાને સોનલ બીજની ખૂબ ખૂબ શુભકામના. જય સોનલમાં.